આજે બીજું કશું કરવું નહીં, આખા ગામનું ભેગું કરી અને જે કરવાનું છે ને એ જ કામ કરવું પડશે. આ કેટલો બધો નીચ માણસ નીકળ્યો. આ તો કાલે હું સારું કર્યું તે હું પેલાના પાસે ચોર બની ગયો અને પાછો એનો લેખો કઢાયો અને એના પાસે જે હતું એ બધું લઈ લીધું. અને આ તો કેટલો બધો ચોર માણસ નીકળ્યો. આખી જિંદગી મેં મારા પાસે એને રાખ્યો અને જેટલું બધું હતું ને બધું એને શીખવાડ્યું હતું. અને અશ્કરે આ જ માણસ હોમો પડ્યો. પેલી કહેવત નહીં કે પાળેલો કૂતરો હોય એ જ હોમો પડે. આ મારો કૂતરો પાળેલો હતો ને એને જ મને ડૂચા ભર્યા. આખા ગામમાં મને તો મારું નામ વગોવ્યું છે, બીજું કશું કર્યું નહીં. અત્યાર સુધી મારા રોટલા ખાધા અને મારા હોમો પડ્યો છે. આ વેટીનો ચોર, મને શું ખબર હતી કે હાર્યો ચોરી કરીને આવી ગયો છે. ચોરી એને કરી અને પાછો આખા ગામમાં ચોર મને બનાવ્યો. અને બીજી તો વાત બરોબર છે, પણ મીટિંગમાં આવે ને તો કેટલો શૌકાર થઈને ફરતો અને પાછો ભગવાનનું નામ લઈને ફરે છે અને પાછો આખા ગામમાં તો શેવી શેવી વાતો કરે છે. હું સુધરી ગયો છું, હું આમ થઈ ગયો છું, હું તેમ થઈ ગયો છું. પણ હા ખા સોમલા, તારું આડું ટોપું છે ને, તારો લેઘોય આડો કરાઈ ના નાખું તો મારું નામ ખેમો નહીં. આખું ગોમ ભેગું કરું અને ના હોય ને તો સીધો સરપંચના ઘેર જાઉં અને સરપંચને કહી દઉં આપણે તો ચોર નહીં કે આપણે તો ચોરી કરીએ નહીં. અને કહી દઉં કે સોમા કાકાએ આ બધી ચોરીઓ કરી છે અને આખા ગામને જે ગધાડે ચલાવ્યું છે ને એ આ બસ આ સોમલાએ જ ચલાવ્યું છે, બીજા કોઈને નહીં ચલાવ્યું. ના હોય ને તો સરપંચના પાસે જવા દે.
આ બાબુજીના એકન ચોરી કોક બીજું કરી ગયું હા, અને મારું નામ આવ્યું છે. આ મારું નામ એમનામ ના આવે. ગમે તે કોક જાણીતો ચોર હશે ને એનો ચોરી કરી ગયો છે અને મારું નામ આલીને ગયો છે. નક્કી આરો ને ગોમનો જ ગમે તે ચોર હશે, પણ એનો એક વખત મારા હાથમાં આવી જાય ને તો એને ખબર પડી જાય જીવન જીવનનો પાવર. એક વખત હાથમાં આવ્યું તું ગમે તે કરીને આ ચોરનો પકડવો પડશે, તાણે જ હું નિર્દોષ સાબિત થયો. ને એ ચોર ઓય ઓય
એ જીવણિયા, મોટું સંભાળીને વાત કરજે, કોઈ હું ચોર નહીં. આ તને કહું,
સમ ચોર નહીં તાણ ગામમાં એમનામ ફરે છે આવી રીતના.
મી હું ચોરીઓ કરી લ્યા?
તે વેટીની ચોરી કરી છે સરપંચ ના ઈકન બધાને ખબર છે આખા ગામને.
અમે જીવણિયા, હું ચોર નહીં, ચોર તો તારો ભાઈ છે. થી વેઠી જોઈ લે, આ સરપંચની વેઠી જોઈ
ખેમલા વેટી તો સા
જોઈ કે ના જોઈ? તો પછી હોભળ મારી વાત. આ તો કાલે ખરો ને હું કાળો લુગડો પહેરી અને ચોર બની અને
તું બકાવાના ધંધા કરી રહી ખેમલામ.
અલ્યા જીવણિયા, સાચી વાત કરું છું.
મને તારી ખબર છે, આજ સુધી ગામમાં જે ચોરીઓ કરી ને બધી તી જ કરી છે.
એ જીવણિયા, મી કોઈની ચોરી નહીં કરી, આ તને કહી દઉં કે કોઈની.
આ વેટી આ વેટી તને શોધી આવી?
અલે જીવણિયા, હાલ તો વાત કરી કે આ જગ્યાએ આ રીતના બનીને જોતો એટલે વેઠી મારા હાથમાં આવી છે અને આ વેટી લઈને હું બીજે શોય નહીં જતો.
હું સીધો હેડે હેડે સરપંચના ઘેર જ જાઉં છું અને સરપંચના ઘેર જઈ અને જે હકીકત છે ને એ બધું સરપંચને કહી દેવાનો છું. આખું ગામ ખરું ને, આ તારો ભાઈ રહ્યો ને પેલો ગજાળો, એને ગજાળે સડાયું છે.
મને અમુક ખબર પડી ચોરીમાં તારું નામ ના આવે ને,
અને ગામમાં તો પાછો કેટલી મોટી મોટી શૌકારીની વાતો કરે છે અને ગામ વચ્ચે તો શૌકાર થઈને ફરે છે લ્યા.
મને અમુક ખબર પડી. આ સરપંચને આખું ગોમ ભેગું કરવાનું કીધું છે ને, એ ખમણું નહીં હોય એટલા વેટી હાલવા હેડ્યા છો.
જીવણિયા, સરપંચને ગોમ ભેગું કરવાનું કીધું છે ને, એ ગોમ ભેગું કરવાનું તું નીકળ જ નીકળ્યો તો, પણ આ તો કાલે ખરો ને પેલો તારો ભાઈ રહ્યો ને રંગલો, એના પાસેથી આ વેટી હાથમાં આવી ને એટલે કીધું ના હોય તો આજે તો ગોમમાં જઈને કહી જ દેવું છે આખા ગોમ વચ્ચે. આપણે નિર્દોષ હોય તો પછી આપણો ઉકા તાણે હેરાન થવું પડે.
હા, સરપંચની વેટી લાવ્યો તો બાબુજીની વેટી લઈ આય કે ખબર પડે.
હવે બાબુજીની વેટીને મારે હું લેવા દેવા?
આ બધું તારા માથા જ છે, તે ચોરીઓ કરેલી છે.
એ લુખા, બાબુજીની વેટી તો તું લઈ ગયો છે ચોર.
આ એમના વેટી નહીં આવી. એ ચોર ચોર કરે નહીં, હું નહીં લેજો વેટી બાબુજીની,
આ તો હમણાં હાલ તને ખબર પડી જાય, સરપંચના ઘેર જો ને એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. વર રાખજે પાછો. હું તો મને તારા બાપના જેમ ચોરીઓ કરતા નહીં આવડતી ભિખારી.
મને ખબર છે. એક એ મૂર્છન્ય વાળા ચોરી તો તે જ કરી છે, બધી મને ખબર છે, પણ મારા ભાઈનું નામ આલે છે.
કને કીધું લે, કને કીધું? બે ટાઈમ ખાવાના હો હાસન પાછો મને કીધું.
તારા ખાવાના હોય
હું મજૂરી હું ખરો ને મજૂરી કરીને ખાઉં છું, બાકી આવી કોઈના ઘેર ચોરીઓ નહીં કરતો.
મજૂરી કદી કરીએ નહીં, તે કરવાનું એને આ ચોરીઓ કરી કરીને જ ખાધું છે આજ સુધી.
એ તો હમણાં હાલ ખબર પડી જાય.
હા હા, એ તો ખબર પડી જા. હા જો કે કેટલો નીચ માણસ છે. અરે ખેમલો મારા ભાઈનું નામ આલે છે, પોતે ચોરી કરવાની અને બીજો નામ આલવાનું. આ તો ખમાતું નહીં હોય ને એટલા મારા ભાઈનું ચોર બનાવે છે. અરે સરપંચની વેટી લઈ ગયો છે તો બાબુજીની વેટી હારો જ લઈ ગયો છે અને મારું નામ આલેલું છે. પણ તું હો રાખ, કોક તો કરવું જ પડશે વાનું, ગમે તે કરીને આ વેટી તો લેવી તો પડશે જ.
ગમે તો હતું પણ કાલનો ગુંડો ખતરનાક હતો હો. જબ્બો તો ના લઈ ગયો પણ મારો લેઘો લઈ ગયો. પણ એનું ખબર પડી કે જબ્બામાં વેટી નહીં લેઘામાં વેટી છે. ખતરનાક ગુંડો હતો એ તો પટાઈ દો છોમા કાકા, પણ મુઓ લેઘો આલવો પડ્યો, પણ તો જીવ તો બચ્યો ને. અને મોય પાછું એવું થયું ને તે અમે ઘેર સી રીતના આપવું, તે ગમે તે કઈ રાગ રાગ પત્તો વેટીને ઘેર તો આવી ગયો અને ગોડાનો નાટક કરીને અને ઘેર નાહી આવ્યો અને કોઈને ઓળખ્યો જ નહીં. હવનું ગામમાં તો એવું લાગ્યું છે ને કે આ તો કોઈ ગોડો હશે એવો નાટક. ઓમાય મોઢું કારું હતું એટલે હું ખબર પડે કા સોમલો છે કે કોઈ ગોડો હશે, ખબર હે કે સોમો કાકો તો લેઘો પહેરે છે. હું મુઈ અને વેટી જઈ તો જઈ પણ મારો જીવ તો બચી ગયો. ઓમાય તને મારી શું વેટી હતી? હતી તો પેલા સરપંચ નહીં સોમભાઈ લાયા તા, એ ભાવમાં ભાવમાં જઈ વેટી તાને પેલા બાવરેના કારા ઠંઠા જેવા રહ્યા છે. અને ઓમે શું તને આપણને શું નુકસાન છે? ઓમે તને સોમભાઈને કરવું છું હું ગામમાં ચોરીઓ કરવાની, બીજી ચોરી કરી લેવો, બીજું ફરક શું પડશે? ઓમે ધંધો છે સોમભાઈનો ચોરીઓ કરવાનો અને ગામનું ખરાબ કરવાનું, બીજું કરવાનું છે હું. અમે ગમે તે કરીને નવો પ્લાન લાવવો પડશે. ગુજો હાલ તો સોમાભાઈ તમારો ખાલી છે, એટલે ગમે તે કરીને અને નવો પ્લાન લાવીને કોક કરો છો, ગમે તે ધાપ તો મારવી જ પડશે. જીવણીઓ હું જોઉં છે લે
ચમ હું જોઉં? તને જોઉં છું.
ચોઈટા લોકોની
એ ચોર કરી કી, એ ઉભો રહે, ચોર કરી કી, ચોર કરી કીધો.
ઓ મારા હમ હું જોઈ રહ્યો હું. સોનો મનો પેલા બાબુજીની વેટી આલવાન કર, નકા બૈરા તૂટી જશે તારા.
અસલ ચોર તો પકડાઈ ગયો છે, એમાં તારું નામ આવે છે. અને ગામમાં બધી વાતો થવા માંડી છે કે સોમલો ચોર છે.
હે ચિયો ક્યાં સાકત સોમલો ચોર છે?
તારો ભાઈબંધ કે છે ખેમલો, ખેમલો કે છે.
કોણ આમાં ખેમલો ચોર છે? એ નહીં વાનો તો છૂટવા નાટક કરતો છે, બીજું કોઈ નહીં. અને તને છે ખબર નહીં કે સોમો કાકો તો આ સુધી કોઈનું ખોટું કરવાનું બધું બંધ કરી દીધું હ, અને ચોરીઓના ધંધા કયો, બસ ભગવાનનું નામ લેવાનું.
અમે તું ભગવાનનું નામ લે કે ના લે, પણ ખેમલાએ કહી દીધું કે તું ચોર છે.
કોઈનું
ખેમલાએ કોઈ એમનામ નામ નહીં આલ્યું તારું. ખેમલાના હાથમાં મને વેટી બતાવી અને એ ક્યાં કે સોમલો ચોર છે, હું એના પહાડથી લાવ્યો છું.
ખેમલા વેટી બતાવી,
ખેમલાએ બતાવી વેટી અને જોઈ મોટી હોનાની વેટી.
સરપંચની વેટી
અમે તું બંથા બોલ્યા વગર ના, મને લાગે તમે બે જણા મળેલા લાગો છો અને ચોરી તમે બેવાય કરેલી છે.
ના જીવન. ખેમલા હંગાત ભાઈબંધની સોરે મારા ઘરો ટાઈમ થઈ ગયો હો, એ વાત ના કરતો.
એ તો ખાલી
એના ઓગણામાં હું પગે નહીં મેલતો. આમ
એ તો બધાને ખબર છે ઓગણામાં પગ નહીં મેલતા, પણ એમને તારી વેટી લઈને જોઈ રહ્યો અને ક્યાં સોમલાએ ચોરી કરી અને સોમલા બહારથી લાવ્યો છું.
મારું નામ આલા.
અરે ગોમ ભેગું કરે છે જો,
અરે એના પરા તોરી કાઢોજીને શું ખબર છે ખેમલો સમજાવું
એ તો મને ખબર, તમે તાળા કરવા રહેવા દો અને ગોમ ભેગું કરવાનું છે. તૈયાર થઈ જાઓ, ગુડા ભાજી જશે તમારા. ઓ
નાના જીવન હા, આપણે તો સુધરી જાય, એ ધંધામાં પડતા જ નહીં. અમુક કરવું હું સોમભાઈ ખેમા પણ વેટી આવી શોથી. આ બીજું કોઈ નહીં, આ ખેમોભાઈ ખરા ને પોકી નહીં વર્યા ને, એટલે ગુંડો મોકલ્યો હ અને સોમાભાઈને લૂંટી લીધા. હું વેટી તો ખેમા પાન આવી જઈશ, અમે મારું નામ પડશે આ રહ્યો. એટલે સોમભાઈ વૈસી થોડો ખાવાનું કરો, નકર હાથમાં આવી જાય ને તો કોઈના પર તો નહીં તૂટી જાય, પણ તમારા બૈરામાં પડશે. એના કરતી નાહવાનું રાખો હોય અમારા હાથમાં નહીં આપવું કોઈના ગામમાં, નકર મોત છે. નાહવાનું કરો. હજી તો ખેમો હજી પોક્યો નહીં હોય અને કોઈને જાહેર કર્યું નહીં, ખાલી એકલો જીવન ખરો ને એને જ કીધેલું હ. જો સુધી બધાને ગામમાં કે ને એ મોરી તો સોમભાઈ ખરા ને ગાયબ થઈ જશે. અલ્લો મેરા તો પાતાળમાં પેઈ જવું, અને હાથમાં તો આવવું નહીં. નકર આ વખત તો બાબુજી નહીં ચોરી કરી હા, અને પેલા સરપંચ કાર્યો રહ્યો ને એ પાછો ઓછો નહીં, એના એ ચોરી કરી હ. અને બાબુજી નીકળ તો વેટીને તો ચોરી કરી કરી પણ પચીસ હજાર લીધા છે. એટલે સોમભાઈ વસી નાહવાનું કરો.
આજ તો કીધું સમ હવારના બોલતા નહીં કે ચાલતા નહીં. હું ટેન્શન છે તમારે? કોણ બોલ હું જશે કે નહીં હોસતું?
કોમ બધું પાલી નહીં જો, અમે બધી વાતે પાલીને બેઠો છું.
હું પાલી એમ નહીં, હવારાનો હું જોઈ રહી છું, સોન મોન બેહી રહ્યો છો, હપુસ એક શબ્દ તમે બોલે નહીં.
તો ના હોય તો ગામમાંથી લઈ આય તંબુરો, બે જણ ભજન કરીએ.
હા, પણ હે તમ કોમ તો કરવું પડે કે.
લે વણો તો હેતર નહીં પડી છે, ઓય મારા આબરૂ નહીં પડી છે.
અરે આબરૂ હું
તું બંધ થા બંધ થા, મને અત્યારે મારે બીજી વાત કોઈ કહેવી નહીં, તું તારું કામ કરવાનું કર.
મને ખબર છે. અરે મને બધી ખબર છે. આ વેટી જાય ને ત્યાં તમે હરખેથી બોલતા નહીં. હું વેટી બેટી એ તો હું કમાઈને આપણે શેતી મોની કરાઈશું, એનું ચિંતા કરશો નહીં.
ઓ હા, આજ સુધી મારા પહાડ માગતી હતી ને અમે શેતી શેતીમાંથી આવી તો તને લાવી દઈએ પેલા તને.
વેટીના હંગત જવાનું,
અલે હંગાતી જવાની વાત નહીં કરતો,
પણ જે જતું રહ્યું જતું રહ્યું. અમે એવી ચિંતા ખોટી કરશો નહીં. મૂવી તો જઈ,
એટલે બધું જતું કરવાનું એમ.
અરે મૂવી જઈ, બીજી કરાઈશું વેટી ના તો
શરમ જેવું શકે નહીં, કના ઘેર ચોરી થઈ જાય એ તો જો તું પેલા.
આમ ખબર છે આપણે કે
સરપંચ ના ઘેર ચોરી થઈ જાય, સરપંચ ના ઘેર.
તે શું કરશો તમે?
શેમ હું કરશું એટલે?
તમે પોલીસ પકડી પડશો.
પોલીસ નહીં પણ ગામ વાળાને વખો લાવી દે, વખો.
આમ મુવો કોઈનું વખો નહીં લાવવો, કશું નહીં કરું. શાંતિથી મજૂરી કરો,
શેમ કશું નહીં કરવું એટલે મફત આવી છે?
શાંતિથી મજૂરી કરો અને બધી જફા કરશો નહીં.
એટલે આ મજૂર કરે વગર લાવ્યો તો બેઠી.
આખો દાડો લોકો હંગે દુશ્મની કરવાની અને
મેં કના હંગાતી દુશ્મની કરી, કના હંગાતી દુશ્મની કરી?
જઈ જઈ બરો બોલ બોલ કરો છો ને.
અલે બોલું ના તને હું કરું, પજે લાગુ?
એમ નહીં, આપણને શું ખબર છે કે હીરો ચોર છે, કોણ ચોર છે?
લે ખબર નહીં, આખા ગામને ખબર છે, તને ખબર નહીં એમ કે
એમ આ તો ઘર ખુલ્લું હતું, કોઈ બહારનું આવે ને તો ચોરી તો કરી જાય.
કોઈ બહારનું નહીં આવ્યો, ગામનો જ આવ્યો છે.
આમ ગોમ શું પકડશો? હું જઈ શાની જઈશ વેટી
પકડવાનો નહીં, પકડેલો જ છે.
હું તો
એને વેટી તો ઘેર હાલવા પછી ઘેર કે લે સરપંચ અમુક ખમાતું નહીં,
ના ના, અમુક કશું ચિંતા કરશો નહીં અને ટેન્શન હું તો કીધું મેકી જ દો. અમુક
ટેન્શન નહીં મેળવાનું, હજી તો ગામ વાળા વચાઈ દેવાનું છે. કદી બીજા વખત સરપંચ ના ઘેર ખરું ને દાંતીરું એ નહીં જાય
મને ખબર તમે હપુસા જપવા એવા નહીં. અમે એનો શાલ મેલો કેવું, હવે શાલ મેલો કે તો
અને જપવાનું એ નહીં.
હું કવા લડો છો પણ હું છે હું છે મમ્મી?
અરે તન મોનું આ વેટી વેટી કરીને મરી જોઈશું.
તમે સોના મોના ખાવાનું રાખો. આ વેટી વેટી કરી તો અશો મોય પહેરી જઈ તે લેવા જઈ વેટી.
તાને હરખું ખાતા નહીં, ઊભો થઈ જોઈશું.
એટલે કમાવા જતો તું, કમાવા જતો તો તેલ લેવા જવાનું કે છે?
એટલે હું ઓગળી જવાનું વેટી ઓલે.
પેલા ખાવા રાખો, વેટી બધું આવશે.
આજ સુધી તે ખાધું જ છે, તારા મામાના રોટલા તોડ્યા છે, આજ કર્યું છે કે બીજી કોઈ ચિંતા કરી હતી?
એટલે ભૂસે મારીને ચિંતા કરવાની, ચિંતા કરવાની આવી જશે વેટી.
હું તંબુરો આવી જાય, આઈ જા આઈ જા કરીને તો બહાર દાડા છે.
તારે પછી
એમ નહીં, એ તો દરેક ખા, તમે ખાવાનું રાખો.
એને તો કોઈ પડી નહીં, ધરે ને જ ખાય કે એના મામાના રોટલા તોડવા છે. ગામમાં ઓટો મારી આવ્યો છે, ચાર વાતો કી આવી છે.
એટલે વેટી અંગાત જવાનું, વેટી અંગાત જવાનું.
આજ સુધી કદી ભાર લાયો? ભાર લાયો કદી?
અરે કેટલી જગ્યાએ જાવડી જાવડી નો અઠા અઠા બધા વાતો કરતા એટલે હોભળી રહું છું, પણ કોઈ વેટીની વાત ના કરો તો શોથી પાર લાવું?
હું તારું કપાળ લાવે? લોકો વાતો કરે છે, હોબળી રહે, તારી હારી હારી વાતો કરે તું બીજો.
હું તો કહું
કશું કરી નહીં આપણા ઘરની. શું છે
હું તો કહું છું, અમુક કશું હાથમાં ના આવે, અમુક ટાઈમ થઈ ગયો, એ તો વેચીએ કોકને મારી છે.
વેચી મારી રૂપિયા તો હશી કા, રૂપિયા તો નહીં વાપરી જાવ કા, બધી ખબર છે.
એટલે તો તારું ખબર કઈ ના રૂપિયા છે, હું ખબર છે.
ગામમાં રહું છું, કોઈ બહાર નહીં રહેતો.
આમ હું કરું છે રીતના સમજાવવાના મારે તમને.
અને એ તારે એટલે ગામમાં જવાનું બંધ કર.
ચમ હું છે ગામમાં?
ગામમાં જઈ કરું છું હું,
કશું નહીં, બેહી રહી ગલ્લો પાછો આવ્યો થોડી વાર.
બસ કામ ધંધો છે કે નહીં?
તમે એકલા કોમ કરો છો?
હું કઈ નાખ્યું? હું ગાલ લઉં દો નાખ્યો તી
આ પેલા કપા કને નેદ્યા બે નંબર,
કપા ને દે, ચાર હોઠા ચોખા કર્યા છે, કપા ને કાઢ્યા.
અમે બે નંબર નેદ્યા છું. આમ જોવો, એ ચાર હોઠા નહીં નેદ્યા.
કોમ કરવા રાજ, નકર ભીખ માજે.
હારું, તમે લડ્યા વગર કોમ કરવાનું રાખો જ, બધી ચિંતા કરશો નહીં.
લે ઘરના માણસને સમજાવવાનો નહીં. આમ કે ઝાલર વાપા છે, તુવડે વાપી છે, આ વરસાદ થઈ ગયો, હજી કોઈને દોણો સોંપ્યો?
એ બિયારણ પરી જો ઉપરો હેરો.
સોંપ કે તારા માથા ઉપર એમ.
આમાં જોજો ઓન છે રીતના મારે પોકવાનું.
તે ના તો લઈ લે બિયારણ, હમણાં મોડા જઈએ છીએ.
એટલે માણસ સોંપવાના, માલા ઝાલર વાપવાના.
એટલે તાર હું એકલો જાઉં ચોપ્પા
હું તો
ચમ કોક જાનું છોકરું નહીં તું.
હવારોનો? આમાં હવારોનો હેતરમાં તો હાલ આવીને ગામમાં જો એટલી વાર થઈ.
હેતરમાં ઓટો મારીને ગોમમાં, ગોમમાં ઓટો મારીને હેતરમાં. જિંદગીમાં કોઈ કરી હતી? કર્યું છે કોઈ?
આટલું કામ તો કરાવશું. માર મમ્મીને પૂછજો, મમ્મી નહીં કામ કરાવતો
બીજું કોઈ નહીં. મામાના પૈસે તાગર દીંદા છે, મામાના રોટલે તાગર દીંદા છે.
હારું હેરો.
ખાઈ પીને લોબા ટોટિયા કરીને સુઈ જવાનું.
તો ખવડાવી ભાઈ કઈ દેખાડે છે
અરે ભેંસોનું બધું કામ કરે છે, સમ નહીં કરતો?
તાને? હવારે કોણ પોયલા પાછા કરા?
કરે છે કામ.
આમાં કેટલો પાડો પાછો વાળે છે ને મને ખબર છે.
અરે હવારે ઘાસ વઢાયો છે.
હવારે પેલું સોણ ઉપડાવા કોણ જાય ટોકર? તમે જો છો ઉપા ઉપાડવા નહીં માર મમ્મી તો ઉપડાવો કે ના ઉપડાવો એ ગમણે ઉભા ઉભા
એટલે હું સોણું પારું, હું સોણું પારું. તારી મમ્મી તમે બે બે તેલનો ભાવ પૂછવા જો ના હોય તો મને કંટાળો લાવશો ને તમે બે જણ.
જો
ના વાત તો હું અહીંથી જતી રહું અહીંથી, અને બોલવાનું બંધ કરો.
જલ્યું છે તે
કંટાળી હું તો.
એટલે હું ખોટું કઉ છું એમ?
તો પછી કરવું કશું નહીં તો તમારી વેટી ઓલે હુકા મરી જો છો શેરી શેરી.
એટલે મફત આવી લ્યા, મફત આવી છે.
અરે કમાહો અને શાલ મિલજો અહીંથી, કંટાળો લાયો છે.
આજ સુધી પાંચ રૂપિયા કમાણી નહીં, કમાહું કમાહું.
આમ હું તમે મને નવાઈનું મોય નવાઈનો વેટો લાય છે જોક.
હું તે મોટી દેતી કમાઈ.
આખી જિંદગીમાં એક વેટી કરેલા મય ખોવાઈ જઈ તોય આખો જીવ લેવા બેઠા છે.
હારું તે બધા દાગીના નહીં કરાયા.
કને કરાયા? કને કરાયા? મેં કરાયા છે બધા.
મેં કરાયા છે બધા તે.
તારા બાપાએ તો પૂછડું આલ્યું નહીં પાડાનું.
હું
આમાં મેલો કે શા લેવાનું?
કોણ કે પૂછવું નહીં એવું? આ ભેંસો કોને આલી છે?
હા, આમાં આવરું પાડું આલ્યું તું, કોઈ હાથી જેવડી ભેંસ નથી આલી તારા બાપાએ.
એ કને આલા તો ધોવાણો.
આ છોકરા ખેમલો કેટલો ચીટર માણસ છે, ચોરી કરી ઘરમાં બધું હંતાર રાખી છે વેટી, અને મોનતો નતો પાછો. આજે મને રૂબરૂ વતાઈ તાણે મને ખબર પડી. ઓહો, સરપંચ ને ઘેર જ છે.
જો અમુ છૂટે છે ગામનો એક ચોર પાછો બીજો.
એ સરપંચ મજામાં?
કેમ કે ખારો કહી લે, હું તારો બાપ મળી ગયો. હા,
એટલે કહેવાનો મતલબ છે તમારો હારા સમાચાર લઈને આવ્યો છું, કોઈ ખોટા લઈને નહીં આવ્યો.
અલે ખંખા પણ ખંખારા ખાતો ખાતો આવું છું, સીધે સીધો હેડ્યો એક નહીં હોમાં બેઠા.
ચોરના મોઢે વળી હારી છોતી વાત આવી હોય.
બસ અમે જ ચોર દેખાઈએ છીએ, ગોમો રખડીને દેખાતા.
આખું આખું ગોમ કે હે
એમ નહીં, એ બાબુબાની વેટી હવે લઈ જશે.
અરણ મુસાર
અરે વેટી લઈ ગયો છું તાને ચોર ગણાવ કા વાત કરો છો તે?
તે લઈ ગયો છે કે તાણે
આ જે તમારી વેટી લઈ ગયો એને ચોરને પકડી લાવો કે?
નહીં જીવી એક લઈ ગયો છે ને ઘેર હાલવા આવવું પડશે ઘેર જીવણિયા.
અરે પકડાઈ ગયો ચોર, મેં મારી વસે તમારી વેટી જોઈ છે.
હા
ઓવા
ચોકન જોઈતી જીવણ
છોકર જોઈ લેજો ને.
ખેમલાના પહાણ તમારી વેટી છે, અને ખેમલો કે અમે સરપંચના ઘેર જઈને હલ્લે આવી છે.
હા
ખમણું નહીં હોય ને મો,
જો
ખેમલો ચોર છે એ મને શી ખબર નહીં લે,
પણ વેટી બતાવી તમને?
બતાવશે શું જહા.
જીવણ્યા,
મને તો મારું બતાવી વેટી, મો તો કહેવાયો છું.
એ તો મને જીવણ્યા પહેલાથી ખબર હતી કે ઘેરથી કળાઈ લઈ ગયો એ જ વેટી લઈ ગયો હોય.
અમે જીવણિયા ગોના પઠન ટાટા થઈને બેહી નમ નહીં રહ્યા, એના સંબર છૂટી રહે, બાલ અધર થઈ રહે.
તમારા ઘેરથી કઢાઈ જતી ને લઈ જતો.
કરે એકલી નહીં દઈ
હા તો વેટી એના પહાણ જ છે.
તે વેટી અમે શી ખબર નહીં ના પાંચ સાહેબ વેટી.
એટલે જીવણ્યા બે વખત લેવા જા પણ આલી નહીં, એ તો એ હાલવા આવશે હવે કણ ઘેર.
જીવણિયા ઢોલ વગારીને આપવું પડશે, ઢોલ વગારીને.
સરપંચ એમ જ કહેતો હાલવા દઉં છે એમ કહેતો હતો.
હાલશે આવશે વાયકન જ આવશે.
અલ્યા આવશે જીવણ્યા, શું જતો રહ?
તાણે આટલી ગળા તો માનતો નતો,
હા, અમે એને ખરો ભોન થઈ ગયું છે.
અને પાછો બીજો નામ આલ્યા.
વેચવા જાય કે બજારમાં ખબર પડે, વેચાય કે ખબર પડે.
શા વેચી ના જીવણ તાણ? શા વેચી ના?
એ તો પણ મને શું ખબર.
બસ તાને
ના વેચી એક જીવણિયા.
અને પાછો ચોરીમાં એનું નામ ના આવે ને એટલે હું કે ખબર કે સોમલાએ ચોરી કરીએ.
હા
બધાનો નામ લે હમ તો.
આમાં એકબીજાના માથા ઠેલશો નહીં જીવણિયા, કોણ ચોર છે ને કોણ નહીં ગામમાં બધી ખબર છે.
અમારી વેટી આવશે ને એટલે બધા ચોર પકડાય જીવણિયા, ઓર રાખજે.
હા તમ તમારી વેટી એરો ચોર લઈ ગયો આ ખેમલો, તો બાબુજીને એને જ લઈ ગયો છે કા?
એ બાબુજી બાબુજી જોવાનું, અમે અમારી વસ્તુના ધણી.
એ અમારે ના જોવાનું હોય જીવણિયા, બાબુજીની વેટી જો તો અમારો દાગીનો અમારી આવે એટલે ઘણો.
બીજોના ચોર પકડવામાં નહીં ને કરવાનું ગમો.
પણ સરપંચ એ તો વેટી એનો લઈ ગયો, તમારે તો એની બાબુજીની ઈવન બહાના જ છે ખેમલા પાન.
એ બાબુજીને જોવાનું જીવન હવે તાવડો નહીં કરવાનો ઈવન વેટીનો.
બાબુરો ઘેર બેઠા વેટીની વાત હોજી લે ને.
તાણે
આમ આમ એ બધું રાહ દે, મારે જે કહેવાનું હતું એ મેં તમને કીધું.
આજ સુધી ગામમાં આવ્યો કદી ખોવાણી વેટી તારનો કહી દીધું ને, કશો વાંધો નહીં, હોય આવે છે ને હાલવા
હવ ઓય આ બાણ કહેતો તો હાલવા
આવશે જ કઈ ન ગુડા જુદા કઈ નાખવાના શું હોય આવે એટલે.
હું જાઉં તાણે
તને અમારું કપ કરવો પડે,
મારે કહેવાનું તે કહી દીધું, હું આમ જાઉં છું. હો.
બીજું કોઈ નહીં, ખમણું નહીં હોય, વાત આવી છે એટલે.
તું તાર જીવન ચિંતા નહીં.
અને વેઠી જોરદાર હતી હો, મોટી આવડી મોટી તાણે.
હા, તે રૂપિયા નહીં આલ્યા
એટલે નોટો નહીં આલી જીવણે મોટી મોટી.
ના ના ભણા રૂપિયા લાયા છો તમે.
કોના મોઢા વાત નહીં ટકી હોય એટલે હું આવ્યો છે હોય કેવા.
આ પાડી ગયો છે ને એમાં કેવા આવ્યો છે, પણ પેલો આવે ને
ના પેલા ખમણું નહીં હોય ને, વેચવા જ્યાં છે પણ કોઈને લીધી નહીં હોય, બધાને ખબર છે સરપંચ ને વેચી ખોવાણી જાય એવું.
સોમલા, તું તો આખા તારી તો ધૂળ કઢાઈ નાખવી છે. આખા ગામ વચ્ચે ખરો ને વરઘોડું કરાવવું છે તારું તો. લુચ્ચા ચોર, આ સરપંચના ઘેર ચોરી થી કરી અને નોમ મારું આલ્યું. મારે શું બીવાવાનું આવે છે? જઈને સરપંચ ના કહી જ દેવું છે કે લ્યો તમારી વેટી.
એ આવ્યો ખેમો.
બોલો સરપંચ, મજામાં?
તમે મારા તારના મજામાં જ છે સરપંચ.
હું શું કહું છું, હું અત્યારે મસ્ત કોમ માટે આવ્યો છું.
તે તો શું મસ્ત કોમ નહીં કર્યું?
સરપંચ, એ બધી વાતો ભૂલી જો, અત્યારે હાલ ખરું ને.
ભૂલી જાઉં વાત તો ભૂલી જાઉં હું.
એમ નહીં કેતો મારું ભૂલી દો અત્યારે
હોવા તને ભૂલી જાઉં, તને હાનું ભૂલી જાઉં લ્યા.
એમ.
રાતે ઊંઘું હે ને તો તારું જ મોઢું દેખાય છે મને,
સરપંચ, તમે જે જોવો છો ને એ મોઢું જોવાની જરૂર નહીં, કાયદેસરનું તો બીજું મોઢું છે.
એટલે બીજો નો મોઢો મારા જોવાનો, ચોરનું ભૂલી જવાનું.
તમને હું સપનામાં તમારા આવું છું પણ ચોર બીજો છે.
હા, હું તો બધી મેઠી મેઠી વાતો કરે તું
ના, આ તો મી ખરો ને એક પ્લાન માર્યો તો ને તેમાં દૂધનું
તું તો બધા પ્લાન જ મારે છે ગામમાં.
મી ખરું ને એક ષડયંત્ર બનાવ્યું હતું ને એમાં
આજ સુધી ગામમાં તે જ રચ્યું છે ષડયંત્ર.
આ દૂધનું દૂધ ને પાણીનું પાણી કઈ નાખ્યું છે મી.
હા, આમાં બધું એ જ થવાનું છે.
સરપંચ, તમારી વેટી ખરી ને આપણા ગામનો પેલો રંગલો રહ્યો ને સોમલો, એ રહ્યો લઈ ગયો તો. આ તો ખરો ને આ ચોર ખરો ને ગુદામ લઈને ફરતો હતો, પણ મેં સુબાને પકડી પાડ્યો.
જબર બુદ્ધિ વાપરી છે, હા જબર વાપરી છે.
લાઈ આલી કે ના લાઈ આલી? લાઈ આલી કે ના લાઈ આલી?
લાઈ આલી ને
અરે જટી હતી મામા.
ખોટું આ તો મારું ગામમાં નામ બદનામ થતું તું યાર.
ના, તું તો સૌકાર ખરો કે પાછો?
સૌકાર વાત ના હોત તો વેટી આલવા આવત.
હા, મને ખબર પડી છે, ખમોણા નહીં, ચોય વેચવાની નહીં ને, એટલે
હું તો શું કઉ છું ખબર હે, એને મને એક કામ કરો, ના હોય તો કાળા પોણીની સજા કરો.
ઓણે તો કારા પોણે ની સજા કરવાની છે.
એ એ સરપંચ, એ એ સર, મારી વાત તો સાંભળો.
ઉપર
મેં એવું કર્યું
હજી તો બધી વાતો તારી જ હોપરવાની છે.
ખેમા, તારી જ વાટ જોઈ રહ્યા હતા,
સરપંચ, આ વેટી હું નહીં લઈ ગયો.
ભણા પેલા પેલું રોઢું લાય,
તારી જ વાટ જોઈ રહ્યા હતા. ખેમા
એ સરપંચ,
રોઢું લાય ભણા.
મારી વાત સાંભળો કે સરપંચ, હું ચોર હોત તો કોઈ તમને વેટી આલવા આવત?
મામા, એ
ના આવત ને
તાર પછી એટલે તો કઉ છું મૂકી દો,
મામા,
બધી ખબર પડે છે.
મારી સાથી પકડવાની જરૂર નહીં.
ગામનો સરપંચ કોઈ ઇનામ નહીં બનાવ્યો મને.
સરપંચ, મી ચોરી નહીં કરી.
ભણા લાય પેલો હલ્લો લાય, તાર મમ્મીનો ના હોય તો.
રોટવું નહીં, તબેલા પડ્યું છે.
એ સરપંચ, મી કશું નહીં કર્યું.
લાવ લાવ, હવે ખેમા ઉપર પકડજો, પકડો.
એ ભોળા, એ એ સરપંચ, સરપંચ મી કશું નહીં કર્યું.
મારી વાત તો સાંભળો, જે ચોર છે ને એને પકડો.
લ્યો
હું તો એમ કહું છું, હું નિર્દોષ છું.
પકડો.
એ સરપંચ, મારી વાત તો સાંભળો.
ખેમા તું જ હતો ચોર. અમે શું છે
સરપંચ, મેં કશું નહીં કર્યું, ગામનો ચોર બીજો છે.
મને ખબર છે સરપંચ નો તાપ ખરા ને તમે જીરવી શકો એમ નતા.
એવું નહીં
મને ખબર છે આયાનું હમા હલવા તમે વેઠી.
સરપંચ, હું નિર્દોષ છું. મેં તમારા ઘેર ચોરી નહીં.
હા
બોલા, તું ચોરી કરજે,
ખેમા?
નિર્દોષ એટલા
કળાઈ લઈ ગયો તો નહીં ખેમા?
હું ચોર બતાવું.
કળાઈ તું લઈ ગયો તો અને વેટી તું જ લઈ ગયો તો.
હાથમાં આવેલો ચોર અમે થોડો જતો કરવાના છીએ. તમે તે દાર રૂપિયા લેતા હમા હારા લાગ્યા હતા, ખબર છે ને?
દસ હજાર લઈ ગયો ખેમા.
સરપંચ, તમે ખોટો ખોટો મારા ઉપર આરોપ નાખો.
શાહુકાર હતો તો એ દાર ત્રણ છ નાના રૂપિયા લીધા હતા મારા પહાણ.
મારી વાત સાંભળો, હું નિર્દોષ હતો ને એમાં તમે મને હેરાન કરતા હતા એમાં.
તું તો નિર્દોષ જ છે, મને બધી ખબર પડી જાય. અમે ખમી હસ્યા નહીં ને, તેલ નીકળી ગયું છે આમ તમારું.
સરપંચ, તેલ બીજાનું કાઢ નાખવાનું છે, આપણે બધા ભેગા થઈ.
હજી તો પેલા તારું કાઢશું અને તારા હંગાતી છે ને ઓનું એ કાઢશું અમે.
મેં ચોરી નહીં કરી.
ખેમા ચોરવાનો નહીં.
તારા જેવો ખેલ તો ખરો ને ગામમાં બીજો કોઈ ના કાઢે. હો
મારી વાત સાંભળો, મેં ચોરી નહીં કરી સરપંચ.
બધા ચોરી મસ્કી પકડાયા પછી તો કે મેં ચોરી નહીં કરી. પણ આ પેલો બોડીઓ ધોકો લાયા પ્રો.
હા
એ સરપંચ, એ સરપંચ, મારી ભૂલ થઈ જાય, મેં ચોરી નહીં કરી, હું નિર્દોષ છું.
હજી તો તારો વાર રિમોટ લેહું અને હજી તો પોલીસ લે હે જુદો પાછો.
સરપંચ, મારી વાત સાંભળો, હું તમને હાથો ચોર પકડી આલું છું,
પેલા મારી વાત હોભળી હતી, હોભળી હતી
પણ મેં ચોરી ના કરી હોય તો ના જ કહું કે
નથી કરી તો વેઠી શું માલવા આવ્યો?
હું તો હું નિર્દોષ
છતી કાઢી અમ
લ્યો
જ.
ખેમા. જો ભલ ભલા અરે ધોકાજી કાગરા જેવું બોલતા હોય ને તો ઓટોમેટિક પોપટ જેવું બોલવા મળશે.
સરપંચ, હું પોપટ જેવું જ બોલું છું, બોડીએ ધોકાની જરૂર નહીં તમાર.
હા ઘણા દારે મેર આવ્યો છે.
સરપંચ, મારી ભૂલ થઈ ગઈ, હું ખોટો એકર વેટી હાલવા આવ્યો, ના આવ્યો હોત તો સારું હતું.
બરાબર છે ખેમા, ઉભા.
હા તાર તો લઈ જ લેવી હતી.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.